ભુજના પડદાભીટ હનુમાન મંદિર પાસે આવેલા અમરનાથ મંદિરે શિવરાત્રીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ભુજના પ્રાચીન પડદાભીટ હનુમાન મંદિરે આવેલ અમરનાથ મહાદેવ મંદિરનો તાજેતરમાં જ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, ત્યારે આજે શિવરાત્રી નિમિત્તે મંદિરમાં પૂજા અર્ચન કરવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આજે સવારથી જ ભગવાન ભોળેનાથને રીઝવવા માટે પૂજા અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે જે મંદિરની અંદર ઊભા છીએ, અમરનાથજીના મંદિરમાં, એ આપણો ભુજ શહેરનું એક બહુ મોટું ઘરેણું છે. અને એ મંદિરની અંદર વર્ષો પહેલાં ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી બંને આ મંદિરના દર્શન કરવા માટે પધાર્યા હતા. એ સમયની હું વાત કરું તો એમણે ભગવાન શ્રી ભગા પ્રભુ પાસે એમણે ખૂબ ખૂબ આશીર્વાદ માંગ્યા હતા અને અહીંયાના પૂજારી શ્રી અને બધા કુટુંબીજનોએ એમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા.
હર હર મહાદેવ, જય ગિરનારી, અમરનાથ મહાદેવ કી જય હો. અમે અત્યારે આ પડદાપીઠ હનુમાન જે એક એવા રામધૂન પાસે જે આપણે નાગા બાવા હતા અને જે રામધૂન છે અત્યારે, ત્યારે નાગા બાવાઓ પણ ત્યાં બેસતા અને ભુજિયા માથે પણ નાગા બાવાઓ બેસતા અને અહીંયા પડદાપીઠની અંદર પણ ધૂણી ધોખાવતા. અત્યારે આ પડદાપીઠ હનુમાન મંદિર એની અંદર રાજીવ ગાંધી અને ઇન્દિરા ગાંધીજી આવ્યા હતા. આજે પડદાપીઠ હનુમાનથી કરીને સત્યનારાયણ મંદિર સુધીનો જે રોડ છે તે પણ ઇન્દિરા ગાંધીએ બનાવી આપેલો તે સમયમાં. અને આજની તારીખમાં આપણા અહીંયાના પૂજારી કનકપુરી ગોસ્વામી અને એના વારસદાર દીપકપુરી ગોસ્વામી, એમના પાસે હસ્તાક્ષર સહિત છે કે આ જાગીર છે એ કનકપુરી ગોસ્વામીના વંશવારસોને જાગીરમાં આપેલ છે. હાલમાં અત્યારે નવો જીર્ણોદ્ધાર થઈ લાખો રૂપિયાના ખર્ચે આ અમરનાથ મહાદેવ બનાવેલ છે. અને અહીંયાની એમ કહેવાય કે ભુજની સારામાં સારી, ભલે ઓ આપણે ન કહીએ પણ સારામાં સારી ભાંગ પ્રસાદ અહીં મળે છે. બધા શિવ ભક્તોને મહાદેવ આશીર્વાદ આપે, નિરોગી રાખે, તમામ પ્રકારની મુસીબતમાંથી દૂર કરે એવી મહાદેવ પાસે આજે પવિત્ર દિવસે, મહાશિવરાત્રિના પવિત્ર દિવસે અમે પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.